અમદાવાદમાં ચાલી રહેલી આકરી ગરમીમાંથી આગામી 3 દિવસ દરમિયાન આંશિક રાહત મળવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ વાદળછાયું વાતાવરણ અને હળવા પવનને કારણે તાપમાનમાં થોડો ઘટાડો જોવા મળશે. જો કે આ રાહત ટૂંકી હશે, કારણ કે ત્યારબાદ ફરી ગરમીનો પ્રકોપ વધી શકે છે. શહેરમાં હાલ 42 ડિગ્રીને પાર પહોંચેલું તાપમાન લોકો માટે પરેશાનીનું કારણ બન્યું છે. હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે આગામી દિવસોમાં ભેજનું પ્રમાણ વધી શકે છે, જે ગરમીની અસરને વધુ તીવ્ર બનાવી શકે છે. નાગરિકોને બપોરના સમયે બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવા, પૂરતું પાણી પીવું અને હળવા કપડાં પહેરવાની સલાહ આપવામાં આવી છે. આ ઉપરાંત હીટવેવથી બચવા માટે શરબત અને ORS જેવા પ્રવાહીનું સેવન કરવું જરૂરી છે. બનાસકાંઠા જિલ્લાના પાંથાવાડા ગુંદરી હાઈવે પર બેફામ ડમ્પરે બાઇકને ટક્કર મારતા ગોઝારો અકસ્માત સર્જાયો. ગુંદરી ગામના રણછોડભાઈ મફાજી ઠાકોર, જે પોતાની પુત્રીને દવાખાનેથી ઘરે લઈ જતા હતા, તેમનું આ અકસ્માતમાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું. જો કે તેમની પુત્રીનો ચમત્કારિક બચાવ થયો અને તેને ગંભીર ઈજા ન થઈ. ઘટનાથી સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો છે. પાંથાવાડા પોલીસે ડમ્પર કબજે કરી ચાલકની શોધખોળ શરૂ કરી છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના શેરપુરા સેભર ગામમાં એક હૃદયદ્રાવક ઘટના બની, જ્યાં પુત્ર પરિમલ કટારિયા પોતાની માતા મધુબેન કટારિયાનો હત્યારો બન્યો. અજાણ્યા કારણોસર માતા પુત્ર વચ્ચે બોલાચાલી થઈ, જે દરમિયાન આવેશમાં આવેલા પરિમલે પાવડાથી માતાના માથા પર ઘા ઝીંકી દીધા. આ ઘાતક હુમલાથી મધુબેન લોહીલુહાણ થઈ ઘટના સ્થળે જ ઢળી પડ્યા અને તેમનું મોત નીપજ્યું. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં આઘાત અને આક્રોશ ફેલાવ્યો છે. ઘટનાની જાણ થતાં વડગામ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આરોપી પુત્ર પરિમલ કટારિયા સામે હત્યાનો ગુનો નોંધી તેની અટકાયત કરી આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલુ છે. આ ઘટનાએ સંબંધોની પવિત્રતા પર સવાલ ઊભા કર્યા છે, જેમાં એક માતાએ પોતાના જન્મ આપેલા પુત્રના હાથે જીવ ગુમાવ્યો.